અંકલેશ્વરમાં 12 વર્ષીય સગીરાનું અપહરણ મામલે બી ડિવિઝન પોલીસે ગણતરીના સમય ભેદ ઉકેલ્યો હતો. પોલીસે ગણતરીના સમયમાં શકમંદ ઈસમને ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી. ગત 12 માર્ચના રોજ અંકલેશ્વર તાલુકાના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા એક ગામની સોસાયટીમાં ઉત્તર પ્રદેશનું પરિવાર વસવાટ કરી રોજીરોટી મેળવી રહ્યું છે. દરમિયાન ગત રોજ પરિવારની 12 વર્ષીય અને 7 મહિનાની દીકરીને ગતરોજ બપોરે કોઈ ઈસમ કોઈ કારણસર અપહરણ કરી લઈ ગયો હતો, જેની શોધખોળ કરવા છતાં ના મળી આવતા માતા દ્વારા મૂળ બિહારના અને હાલ વાગરાની સાયખા જીઆઈડીસી ખાતે રહેતા અર્શ ગુડ્ડુ ચોબે નામના ઈસમ અપહરણ કરી ગયો હોવાની શંકા જતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ તેમજ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે મળેલ મોબાઈલ નંબર અને માહિતીને આધારે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી વાગરા જીઆઈડીસીમાં આવેલ ઈએનસી કંપનીના રૂમમાંથી અર્શ ઉર્ફે ગુડ્ડુ કમલકાંત ચોબેને ઝડપી પાડ્યો હતો અને સગીરાને પણ મુક્ત કરાવી હતી. પીઆઈ વીકે ભૂતિયા અને તેમની ટીમ દ્વારા ગણતરીના સમય પોસ્કો તેમજ અપહરણમાં ગુનામાં વોન્ટેડ એવા અર્શ ઉર્ફે ગુડ્ડુ કમલકાંત ચોબે ઝડપી પાડી ભેદ ઉકેલ્યો હતો.